આ મહિના આવ્યો, મહિના આવ્યો. આ દોડ લ્યા, પકડ લ્યા, મહિના પકડ લ્યા.
અલ્યા
પગ ભાઈને આવ્યો, મારો પગ ભાઈને આવ્યો. અરે વાહ.
અલ્યા,
અરે મારો ખૂટરનો પર પેટ્રોલ પેટ્રોલ ઢોળાયો, મારો ખૂટર પાઈ આવ્યો. તમે ક્યાં?
પણ શોના છો તમે? સો છો ના, પણ જોઈને આવો કે ગોમ ના હોય તોય.
હું પેલા ગોમનો છું. પણ તમે નહીં પાતા. હું આમ નેકળું છું તો બસમાં વળજો.
અમારે તો સીધો રસ્તો, તમારે છોકરી જોવું પડે કે.
અતુબાર વળજો. આ મારો ખૂટો પૂછ્યા પાઈ ના બધું આ બધું પેટ્રોલ પેટ્રોલ ના
અરે ભાગી જાય ના, તૂટી જાય તો તમે
ભાગી જાય તાને.
બે લીટર મારું પેટ્રોલ ઢોળી નાખ્યું.
તૂટી જહો. ના, તમે તૂટી જહો પાછા.
તો પૈસા લાવ કરજે મને. તમે અમારો
હું પૈસા આલવા કરો?
આના પૈસા આના પૈસા લેવા છે,
પેટ્રોલ ક્યાં ઢોળી નાખ્યું તમે?
અને પૈસા લેવા છે
તમે વધારે બોલવો ના કરું, ના કરું, વધારે બોલવો કરો.
લે. તું તું શું એમ કે છે રે?
ના કરું.
પૈસા પૈસા નહીં આલે, જા જે કરવું કરી લે.
પૈસા લેવા છે તો પૈસા નહીં મળે,
પેટ્રોલ ઢોળી નાખ્યું મારું.
હેઠ,
પૈસા નહીં મળે તને.
આવ થોડું ઢોળી નાખ્યું તમે.
પૈસા નહીં મારે ઢોળાઈએ જાય તે. અને
પેટ્રોલ ઢોળ્યા મારું.
જો લઈએ સાહેબ પેટ્રોલ નહીં,
ઢોળાઈએ જાય વાત તો એમાં હું વળી એક તો
અમારા કુટુંબની માં ફાડી નાખી તમે.
રસ્તો અમારો જીતો છે, તમે ઓમાં આવો છો.
ઉતળે જોઈને આપવું પડે, જોઈને.
તમે મારા ખર્ચો લોન કરો, મારા પેટ્રોલ જેવું ઢોળી નાખ્યું તાણ.
ખર્ચો રૂપિયો નહીં મળે, રૂપિયો નહીં મળે. જા, જેને બોલાવે બોલાવી દે.
હું મારા ભાઈને ફોન કરું. હાકો
બોલાય તે જેને બોલાવે. હે,
બોલાવો બોલાવો,
હાલ જ ફોન કરું, હાલ જ ફોન
ઓય જ બેઠા છીએ,
આ બેઠા વાંકણ.
કરું.
આ બેઠા.
ઓ ના થોડા આવે. આમ હું મારા ભાઈને ફોન કરું હાલ.
બોલાય તારા ભાઈઓ જે હોય બોલાય તે તાર. ઓય જ બેઠા છીએ, ઓય જ બેઠા, બોલાય તે તાર જેને બોલાય.
હાલ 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 બોલો, હાલ બોલો. હેલો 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 ડુંગરભાઈ, ડુંગરભાઈ તમે હાલ આવજો, મારે એક્સિડન્ટ થયું ચોકડી પર, ચોકડી પર, ચોકડી પર હાલ આવો.
હા ચોકન એ હાર હેડો આવું. એ હાર કોણ છે?
અરે બે પેલા બે ભાઈ બહાર ના છે,
એ આવો હેડો.
બોલાવો બોલાવો,
બોલાય તે તાર.
આવજો અને બધા ટણી કરે છે.
બીવાઈએ છે, બીવાઈએ છે.
હા હા આવ.
હા તો આપણે કોઈ બીવાતા નહીં, તમે ફટલે મોકલજો.
તમારે ગોમ એટલે
આવો હાલો, બે જણા આવો.
એ હાર એ હાર.
તમારે ગોમ એટલે બીવાનું કોઈ?
હાર હાર આઈ આવો આવો હાલો.
બોલાવો તે તાર, જેને બોલાવે બોલાવો તે તાર.
જેને બોલાવો એને બોલાવી નાખો.
એ બાઈક લઈને લઈ આવવાના હોય તો વાર લાગે તું.
ના એ તો હાલ
બોલા તે તાર.
બોલાવો કે છમ ના આયા છે.
હાલ આવજો.
એ, કરજે.
હા બાપા,
પેલા વેલા પણ એક્સિડન્ટ થયું છે.
હેડો તો હર્ષિતા કોણ છે?
દોડજે.
ચીએ ગમના છે,
દોડ, પેલા વેલા પણ એક્સિડન્ટ થયું છે.
કોણ છે?
છોકરા તું જોજે.
ચીએ ગમના છે.
અરે અરે, તાર ભાઈઓ છે ને.
ઓહો હારા ભાઈ હારા
અરે આ વેલા પણ શું કર્યું તમે શું
શું થયું વેલાબા?
અલ્યા, હા ભાઈઓ, હું ચાલે?
આ એક્સિડન્ટ કર્યો ને તો હોમાં ખાવા છે. આ બે હોમાં ખાવા
એ એ
એ અરે દીપા લાગ લે, કોક લા લા લે.
એ
ખબર પડતી નહીં. ખબર પડતી નહીં.
હું ચાલે? હા, અરે શું?
એ, વેલાભાઈ, ઓય આવો, ઓય
એ એ મેલો
અરે
પકડો.
મેં કોણ આવો લે?
અરે અરે, આ
ઓય પકડો, હું આને બોધું છું.
આમ બચે, આમ
ગોમના ગોમો આવીને
ઉરે
બચે, આમ બચે.
તમારે કલે
ઉરે પકડ.
કુટર બચ, કુટર બચ,
કલે
મોનતો નહીં.
કુટર બચ, કુટર બચ.
લે પકડ વેલાભાઈ.
અરે
ઓ કૂટર પાછળ બોધો,
પેલો છોકરો છે આવી ગયો તારો.
છોકરો તો હોય જો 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 હોય, શું કરશો તમે?
બચકર હોય આ કુટો બંધ.
કરી લ્યો હું મને
કોણ કૂટર પાછળ બોધો?
પકડો
લે મેલો
લે.
ખાલી પકડો.
મેલો.
આ મોત પકડું.
અરે આ ઓન
ઠોકો, આ ઠોકો ઠોકો.
લે અમાર તો કોઈ સહી નહીં, કોણ મેલાવશે?
ઓન ગોમ છે એટલે એ ટણી કરીશ રે.
ઓય,
હા,
અને મારા કાકા તો મારશી લે, આ રે તઈ દાડા છે,
ઠોકો ભાઈ, ઠોકો.
અરે
હું એકલો હું કર્યો તો મારશી મને
કેમ?
ઉભા રહો,
અરે
ના મારે તાને કે
ઉભા રહો. ઠોકો, ઉભા રહો.
તમારું ગોમ છે હાકો,
તાને કે
તું જ્યાં ગામનો છો, જ્યાં ગામનો છો તું કે કાલે.
આ તો મારી જવા પર કાચો દહો. અરે હું ગમે તે ગોમ નો હોય.
અમારા કાકા નહીં નાખે,
ઉભા રહો.
અરે
ઉભા રહો.
હવે કોઈ આવતું નહીં,
તારી હાલ.
અરે
કરશું ફોને નહીં મારા પાસે.
ઓ લે વેલભાઈ, આ પકડો, આમાં કૂટે છે તમારું.
લાલા, તું ચિંતા નહીં કર. આ તો આજ આજ મારી દઈ, કાલ શું દઈ?
તું બાપુ કાકા મારશે.
કાલ કાલ શું દઈ? કાલ
અને
વેલભાઈ,
આ તો હોકી રહ્યા, કાલ શું દઈ? યાર, મારો તો તાર જેટલો મારો એટલો મારો.
એ સોહનભાઈ, સોહનભાઈ પકડો
આજ આજનો દાડો છે તમારો,
હું તો કને બોલાવ કાકા, ફોને નહીં
બસ બસ પકડો.
આજનો દાડો.
મારા.
આજ આજ મારી લો, જેટલો મારો એટલો. અલે ભાઈઓ, જો લે, જો મારો.
આયા આયા. એ
તું શિયા ગામનો છું?
મને છોડજો, મને છોડજો પેલા, મને છોડો પેલા,
તું શિયા ગામનો છું? તું શિયા ગામનો છું પેલા કે
તું એકલો તો
યાર પકડ તું અંતા નહીં હા શું વાપરતા નહીં?
એ સોલ લાલે, સોલ સોલ જલ્દી.
આ એક્સિડન્ટ કરી છે પેલા.
અલે પેલા મને છોડો કે અલે
બારો બારો મારો છોકરો હું કરી છે.
છોડો છોડો મને,
સોળું સોળું કાકા, સોળું હાકો. હા હા, હારો ગોડી ગાડી છે.
તમે
ના છોડવા દે.
લે આખો રખ તું. કાકા, સોળું હાકો.
મને છોડજો પેલા, મને છોડજો.
એ તું શિયા ગામનો છું પેલા કે પકડો
કાકા ઉભા થો, કાકા ઉભા થો, કાકા ઉભા થો.
પકડો તા આની ગાડી
અલે તું શું તારે લે?
તમે તો એ
કાકા મારો. કાકા તું આખો.
એ
એ
એ હવે એ આ મારા ભાઈને કરી
તારી મને પાડી.
આ ઘરે માં
ના એ ઉભા રહો,
અરે અરે, ઓય આવ લે.
એ કાકા ઉભો થા, કાકા ઉભો થા, યા એ કેમ લઈ જાય છે?
પકડો ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કાકા ઉભો થા.
બોલતા નહીં. હા ભાઈ,
ઊભા ઝઘડો નહીં કરો લે.
ઉભા રહો, ઉભા રહો. પેલા છો તમે કે પેલા
એ એ ઝઘડો નહીં કરો. દાદા, આપણા બાર ગામના નહીં પોકી વળીએ, આ ગોમ વાળો અલે
તમે ક્યાં ગામના છો ક્યાં પેલા?
તમે જે ગમે છો એમ કહી દેજો.
નહીં પોકી વળીએ, રાહ દેજો.
મને લાગે વધારે લાગી ગયું ઓવર એક્સિડન્ટ કરી છે મારું.
એ કાકા, તમારું શું થયું છે? અમે હાલ દઈએ છીએ ખર્ચો.
આ કુટે
એ પેટ્રોલ તોડી નાખી મારું.
જોતા નતા, જોતા નતા એ રે.
અમે તો કરશો આજે આ
તાણે
એ
હાલ મારે એવું લે યાર.
આ ડોહો પકડો, ડોહો પકડો, હાલ ડોહો પકડો,
કાકા ઉભો થા.
તમાર ભાઈ જે ખર્ચો થયો હાલ લી હેડજો.
ડોહો પકડો.
તાણે
પડે તો પાછો તમે કહેતો ના તું તો બાર ગામનો છું. રંગો અમાર ચાલવા નહીં આલે પાછો.
બાકી ગયો છે લ્યા.
પાછા આગળ ઉભા રહો, મને કરવા દેજો.
તારા ઓર છે તમામ કમાલ કઈ ના કુટે ને ઓય રાખ, ઓય રાખ, ઓય પડ,
કાકા રાગે રાગે કાકા, એ ઉભા થો કાકા.
ઈ પડ, આ માથામાં પડ.
કાકા છોડવો જ નહીં હાથ તો.
ઊંઘી જાઓ કાકા.
સોનો છે શિખર.
છોડવો જ નહીં.
હા, બાજુ લાગે.
કઈ ના આવ્યો.
અલે આ પાડી દીધો તો.
એ સાંજે પડી રહ્યો તારે પૈસા લે કે ને ભાઈ?
હા, બરોબર.
અલે આઈએ આ લીધી યાર.
ઊભા કરો,
મને ઊભો કરજો.
હા, તમે આ ભરિયા ભરિયા
હા, એવા
ઊભો કરો, ઊભો કરો.
કરીને આવ્યો છો.
તો કેટલા આવું કોક પડી રહી.
આખો આખો પેલા
એને
રાખો, શાંતિ રાખો તમે.
હારા પાસે બેહારો.
તમે પૈસા વાન કરો ને.
એ તમે
શાંતિ રાખો તમે.
નાટક કરી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બેજો બેજો, હું પૈસા આલું છું. બેજે લે ભાઈ, તું એ બે.
તું હાથ જોડી દે, હાથ જોડ પેલા અમારી વાત જોડ.
ભાઈ આપણા ભાઈઓ પેણ બેહજો.
આપણે ખર્ચો આલી દેવો છે યાર, જે થાય તમને
હા,
ના, પેલા હાથ જોડવા પડે તો માફી તો માંગ.
ખર્ચો મળી જાય. ના માફી
હાથ નહીં જોડવામાં આવે,
એક્સિડન્ટ કરી છે.
રાખો,
પાંચસો વધારે
માફી માગી
શાંતિ રાખો તમે.
મળશે પણ હાથ જોડવામાં નહીં આવે.
એ હા હા રોડો, એ પૈસા ના આપો, તમે બધા બેહો. એના પૈસા લો.
પાંચસો વધારે મળશે પણ
હા,
હાલો બેહો,
હાથ જોડવામાં નહીં આવે.
શું
જો
બેહો બેહો બેહો.
ગામનો છે?
એ પૈસા મળી જવો ભાઈ,
એ
અમે તો ગમે તે
અમે અમે
પૈસા લો, બેહો બેહો.
ગામના ના હોય.
બાજુના ગામમાં છીએ,
જો ભાઈ,
તમે પૈસા માગો કરજો.
તમે પૈસા મળશું આખો.
ને એમ કે અમે કે ખબર પાંચ હજાર રૂપિયા ખર્ચો હમણાં દીધું.
હા,
તમે શું પાંચ હજાર
પાંચ હજાર રૂપિયા,
થોડો
પાંચ
પાંચ હજાર.
થોડો યાર, તમારે ખાલી પેટ્રોલ તૂટવાનું છે ને, એક સાઈડ લાઈટ તૂટી છે, કશું કોઈ થયું નહીં
હજાર રૂપિયા ના.
હારો ઉભા ઉભા અમે પૂછી લઈએ કેટલા લેવા છે.
યાર. પૂછી લો તમારે.
જો ભાઈ પૈસા કહીએ છે એ મારા ભાઈને પૂછીને હું પાંચ હજાર લેવું, એ બધે કહે ખરું.
હા હા, લઈ તો તમારા ભાઈને પૂછી જો અને તમારા ભાઈ જે કે અમે આલી લઈશ, બરાબર?
હા હા, એ અમા ભાઈ ડુંગરભાઈ,
કેટલું વગાડી છે તમને યાર?
હા,
અલે આ મને પાટું મેલ્યું તું કે રમવામાં.
આપણે કેટલા પૈસા લેવું ખર્ચો?
હું તો શું કરતા હતા
આપણો ઓછામાં ચેટલું પાંચ હજાર તો ખર્ચો નહીં થાય, પણ ચાર હજાર થયો, પાંચ હજાર તો લેવા જ પડશે આપણે.
ડુંગર બે હજાર તો લઈ લઈએ, નકર કોઈ નહીં આલે તો.
હા, ત્રણ હજાર તો લેવા જ પડશે.
હા રડો, એમ કયો કયો તમે પેલા બોલાય કયો.
એ અમાય,
અલે આ બેડો ભાગી ગયો છે લે. આ ખર્ચો એવા પૂછો કે એવા
એ આપણે ખર્ચો થા કે
ઓય ઓય, આવો કઈ આવો તો પતા
છેલ્લો લેવાનો છે.
ઉભા રહો કે યાર, આવીએ છીએ યાર.
નહીં. ચાર તો બેસી રહો.
ઓય આવો, અમારે ઊભું નહીં થવા ભાઈ.
રાખો,
ઓય આવજો.
કઈ ડોહાન એકલો ચોમાં છે.
ડોહા નહીં, ઓય આવો પેલા મને
વાયકણ આવો તમે.
ના, ઉભા રહો કે યાર, તમે એક કામ કરો, અમાવો અમાવો
ઓય ઓય સ્વામી જ વાત કરો મારા ભાઈ. તારે ખર્ચો ચેલો લેવો છે કેજો.
અરે કુટરના પાંચ હજાર તો આલવા જ પડશે તમારે.
ઓહો, પાંચ હજાર. મારો બેડો ભાગી ગયો એનું તો કોક જોવો લે.
બે તો દવાખાનું ભજે છે મોહળામાં.
યાર
અલે
અમાર
ઉભા રહો.
ફોન
કાકાને વાગ્યું છે.
તાણે
વાગી જવું.
એ ભાડી, એ ભાડી, તમે કેટલા પૈસા લ્યો?
અમારે ત્યાં તો વાત.
અમે જો આ ભાડીની દવા કરાવી પડશે, બરાબર?
અલે અમારો બેડો ભાગી ગયો એનું તો કોક વિચારો લે.
એટલે ઓન યાર તમે વધારે નહીં પણ બે હજાર રૂપિયા આલી ખર્ચો.
હા, એટલે પચીસો રૂપિયા આલ દેડો.
આ તો ભૂ પડ્યા જ નહીં.
આ તો હાથે કઈ પડે, ખેલ કરે છે,
અરે કોક
પચીસો નહીં મળું ભાઈ, હજાર રૂપિયા
નાટક કરે છે.
કોક દાડો અમારા ગામમાં નીકળજો તમે,
જ મળશું. આ ભાઈ નું બાકી છે એનું હું.
એ તો આવશે દા થઈ પડશે. આપણે પચીસો
અમારા ગામમાં
હા, ઓને દવા
આલ દેજો,
તાણે
અમારે ખર્ચો દવા કરાવી પડે ને યાર અમારે.
નીકળજો યાર.
હા રડો, પચીસ રૂપિયા તમે શું તમે
પચીસો રૂપિયા આલ દેજો. અમારે કોઈ લેવા દેવા કોઈ નહીં, એ
હારું, એક કામ કરો ને ભાઈ, ઓન પચીસો રૂપિયા આલી દો ને ઓન.
પચીસો નહીં, બે જ મળે,
તો થઈ પડશે.
બે હજાર રૂપિયા લો કાકા, બે હજાર રૂપિયા.
બે હજાર આપી દઉં. લ્યો
હાલો
અરે બે નહીં હાલવા, હજાર જ આલી દો ભાઈ, આપડે બાકી છે ને.
ના ના, હાલવા પડે, તમને ખબર ના પડે યાર, તમે બેહો છો ને મને.
આમાં હાદા નહીં જો ગોમવાની.
એમાં કરીને સોળી મેલો, છૂટવાની વાતો કરો બધી.
લ્યો, બે હજાર લેજો.
તાણ હું પારકા ગોમાં આપણે ના
લ્યો, લ્યો, બે હજાર લઈ લો.
અને તમારી માસી કા બીવાઈ જાય એવા નહીં, પણ
બોલાય યાર ભલા.
હા, જતા રહો, જતા રહો,
બેડો હાજો ના રહ્યો એટલે જતા કર્યા તમને.
ભાઈના વગાડી છે તમે.
જતા રહો, તો થઈ પડશે.
આ પાછું કીધું તમને
અલ્યા ગોમ તમે છોડતા હો તો મને
ના ના, એ તો બરાબર.
ગોમમાં બોમમાં પછી અમારા ગામમાં કોક દાડ આવજો.
ઉઠો
તમે જ કહી તું
એ તો કોક દાડો આપણે થાન આવશે એવું.
ઉઠો કે નકર પછી આડો પડશે.
ના ના,
ઉઠો ઉઠો, કઈ કીધું છે?
અરે
અમે યાર અમે જતા રહીએ યાર ભલા, હું તમે કરતા તમારી ખાઈ દો.
આ આ ઘરે જ રે
હેડવા મોડો,
ના ના, અમે ગયા લેડો.
જીએ છીએ અમે હાથોમાં
જોડો અને કઈ આવતા ના રસ્તા પાછા.
કોક દાડ અમારા ગામમાં આવજો લે.
કશું વાંધો નહીં.
આવશે અમારા ગામમાં.
આવજો આવજો.
તમારે ગોમ કોઈ આયા તો તે
નહીં.
એ
કદી આવતા નહીં અમારા ગામમાં. અમારા પાસે પડ્યા છે.
એ નાટક કરે કે ઘેર જતા રહો. એ બિહારો, મારા કાકા બિહાર જો.
ઉઠો ઉઠો, નાટક કરો છો.
બિહારો બિહારો,
અમે કોઈ અડવાના નહીં.
બિહારો લે.
નકા જાય
અમારો
એવડી તો નહીં,
એટલે ખાટા બધા છે.
લે બિહારો, રાગ રાગ ભય પડશો.
અલે હું એવડી તો નહીં ફાવે લે. ઊભું રાખો, ઊભો રાખો,
એ
ઊભો કરો લે, ઊભો કરો કરજો, મને ઊભો કરો લે.
જવા દે, જવા દે.
એ
કુટે કુટે કર્યો છે, ગાડી લઈને જતા ને કુટે.
એ વળી તો નહીં પાડ્યા.
પાગલ આય.
અરે આ રીતે ના પાડે.
દવા દે લ્યા.
અરે.
એ મને દવાખાને ભેગો કરો લે. અરે દવાખાને ભેગો કરો, દોસ્તી દોસ્તી દવા દે લ્યા.
એ રાખો રે કાકા કાકા.
તું પાછો.